રાજકોટના જાણીતા સાતમ આઠમના લોકમેળા વિશે મહત્વના સમાચાર સામે આવ્યા છે. દર વર્ષે રેસકોર્સ મેદાન વિસ્તારમાં યોજાતો આ લોકપ્રિય મેળો આ વખતે સ્માર્ટ સિટી વિસ્તારના અટલ સરોવર પાસે યોજાઈ શકે છે. એવી શક્યતા સેવાઈ રહી છે કે રેસકોર્સ વિસ્તારના સ્થાનિક રહીશોએ ટ્રાફિક, પાર્કિંગ અને સફાઈ જેવી સમસ્યાઓને લઈને જિલ્લા પ્રશાસન સમક્ષ રજૂઆત કરી હતી. તેમના જણાવ્યા પ્રમાણે મેળાની મુલાકાતે આવનાર મોટી સંખ્યામાં લોકોના કારણે વિસ્તારમાં ગૂંચવાડું સર્જાતું હતું. ત્યારે આ મુદ્દાને ગંભીરતાપૂર્વક લઈને RAJKOT પશ્ચિમ ધારાસભ્ય ડોક્ટર દર્શિતા શાહે જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે. તેઓએ લોકમેળાને વધુ વ્યવસ્થિત અને સરળતાથી સંચાલિત કરી શકાય તે માટે અન્ય સ્થળ પસંદ કરવાની ભલામણ કરી છે. જિલ્લા પ્રશાસન હવે આ રજૂઆતને ધ્યાને લઈને સ્માર્ટ સિટી વિસ્તારમાં આવેલ અટલ સરોવર નજીક મેળા માટે પરવાનગી આપી શકે છે. એવી શક્યતા છે કે આ વિસ્તાર ખુલ્લો, વ્યવસ્થિત અને ટ્રાફિક માટે પણ વધુ અનુકૂળ છે. ત્યારે હજુ સુધી આ અંગે અધિકૃત જાહેરાત કરવામાં આવી નથી, પણ સત્તાવાર સ્તરે ચર્ચા ચાલી રહી છે અને થોડા જ સમયમાં લોકમેળા માટેનું નવું અને નવીન સ્થળ જાહેર થઈ શકે છે.
આ સંદર્ભે રેસકોર્સ જે રાજકોટનું હાર્દ છે ત્યાં આ લોકમેળો યોજાતો હોય છે, પરંતુ આ લોકમેળાને લીધે થઈને આસપાસના રહેવાસીઓ દ્વારા અને આસપાસના લોકો દ્વારા વારંવાર અનેક વખત મને આ બાબતે રજૂઆત મળેલી હતી કે આ લોકમેળાને લીધે થઈને ત્યાં ગંદકીના તેમજ પાર્કિંગના અને ટ્રાફિકને લગતી ખૂબ સમસ્યાઓ આસપાસની રહેતા લોકોને થાય છે.